Mahisagar જિલ્લાના જૂના રાબડિયા તથા રામબારિયા મુવાડા ખાતે મુલાકાત લઈ રોગ નિયંત્રણ અને અટકાયત માટે માર્ગદર્શન તથા ડિટેલ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું. રાજ્ય કક્ષાએથી ડોક્ટર કમલેશ ઉપાધ્યાય અને એનઆઈવી પુણે વાયરોલોજી ટીમ દ્વારા જૂના રાબડિયા, રામબારિયા મુવાડા બાળકો, પ્રાણીઓના બ્લડ સેમ્પલ અને સેન્ડફ્લાય કલેક્શન કરી વધુ ચકાસણી અર્થે સેમ્પલ લેવામાં આવ્યા. છવ્વીસ સાત બે હજાર ચોવીસના રોજ National Institute of Virology N I V Pune team virology તપાસ અર્થે મહિસાગર જિલ્લાના વાયરલ ચાંદીપુરા નોંધાયેલા કેસના સ્થળની મુલાકાત તથા વાયરોલોજી અને એન્ટોમોલોજી તપાસ અર્થે મહિસાગર જિલ્લાના જૂના રાબડિયા તથા રામબારિયાના મુવાડા ખાતે મુલાકાત લઈ રોગ નિયંત્રણ અને અટકાયત માટે માર્ગદર્શન તથા ડિટેલ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું. સદર બાબતે જિલ્લા આરોગ્ય ટીમ સાથે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Santrampur.